સમાચાર આવી રહ્યા છે સંજેલી તાલુકાના ચમારીયા ગામથી. ચમારીયા ગામમાં અંબે માતાજીના મંદિરની હોળી ફળિયાના રસ્તા ઉપર સર્જાયો અકસ્માત. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ચમારીયા ગામમાં મંદિર ફળિયાથી ચમારીયા પિકઅપ સ્ટેન્ડ બાજુ રસ્તો નીકળે છે, તે અવારનવાર સંજેલી બજારમાં જવાનો મુખ્ય રસ્તો ગણવામાં આવે છે. ત્યારે હોળી ફળિયામાં આજે અંદાજે 2:30 કલાકની અરસામાં બે ગાડીઓ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સામસામે ગાડીઓ અથડાઈ હતી ત્યારે ગાડીઓના ટાયર ફાટી ગયા હતા. આ અકસ્માતની જાણ આજુબાજુના લોકોને થતાં તાત્કાલિક ધોરણે સ્થળ પર દોડી આવ્યા હતા. બંને ગાડીઓને અથડાવાથી ટાયરો અને ગાડીઓને નુકસાન થયું હતું. ગ્રાઉન્ડ રિપોર્ટિંગ દરમિયાન જાણવા મુજબ અંદર બેઠેલાને કોઈ પણ જાનહાનિ પહોંચી નથી, નુકસાન થયું નથી તેવી જાણવા મળ્યું છે, પણ ગાડીઓને નુકસાન થયું છે. હાલ ગાડી ચલાવનાર કયા ગામના વ્યક્તિઓ છે તે હજી સુધી જાણવા મળ્યું નથી.